હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો બધાય. આપણે ઉતારતા હતા એડી, એટલે અમારા રાજલબેન આવી ગયા છે ને નવો બ્લોગ હવે ચાલુ કરી દઈએ. બધાને જય માતાજી. ને ભાઈ બધાય સપોર્ટ અમને કર્યો. ને આપણે ઉતારતા હતા એડી, આ બધું ઢગલો છે. ને ને રાજલબેન અમારે આવી ગયા છે. કાંઈ બોલશો?
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતા.
વાહ રાજલબેન વાહ. અને રાજલબેન થોડા થોડા થોડાક શરમાય છે. અને ભૌતિકભાઈ અમારે ટીંગાય છે પાછળ બધાની, અને એને બતાવી દઉં. આ રહ્યા અહીંયા. અને આપણે ઉતારતા હતા એડી, એટલે એડી જો આ બતાવું તમને, આના દાણા આવા હોય. આવી આ દાણા થાય મોટી મોટી. રાજલબેન અમારે ભણવા ગયા હતા, શું ભણાવ્યું?
ગણિત, વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી.
હમ હમ અને આપણે તો એડી ઉતારતા હતા એટલે કંઈ ભણવા નથી ગયા, આપણે ભણવાનું બંધ. ભૌતિકભાઈ અમારે રિહાણા છે, બતાવી દો તમને, જોઈ લો, એ કંઈક મહેનત કરે છે. અત્યારે શું રાંધવાનું છે રાજા?
ભજીયા.
ભજીયા ખાવાના છે, ગોટા ગોટા. ને રોજ આવ્યા છે, રોજ બતાવી દો તમને. તાર ઉપર આવ્યા છે રોજ, જોવા રહ્યા ગયા છે. જોઈ લો, આ શું લઈને આવ્યો ભૌતિકભાઈ?
તારે તારે ફોન હોય
હે હે ને પછી તમે અમારા ભૌતિકભાઈ આવી ગયા છે.
એ આપણે
આ શું છે? ઓય બાપા, આંખમાં વાગે.
આકે
હમ અમારા રાજલબેન ને બધા બ્લોગ બનાવવા આવ્યા છે. કાંઈ દસ નથી પૂછતી હું બનાવું, હવે બનાવીશું કાકા. ફાઇનલી અમારા ભૌતિકભાઈ મનાઈ ગયા છે અને રાજલબેને મનાવી લીધા છે. ભૌતિકભાઈ કંઈ કહે છે? શું કહે છે ભૌતિકભાઈ? તો શું ખાધું ત્યાં?
પકડ પાસ.
હમ એમ એવા કરે છે. હા, પણ ડોળા કાઢે છે. હવે ભૌતિકભાઈ અમારે લઈ જાય. ચાલો આગળ. ફાઇનલી અમારે ભૌતિકભાઈ ચડ્યા છે ઢગલા ઉપર. અને શું થાય છે ભૌતિકભાઈ તમને? હે, આમ જોતા આ બાજુ શું થાય છે? કાંટા વાગે છે? તો આમાં તો કાંટા જ હોય ને ભઈલામણા. હા, અમારા ભૌતિકભાઈને ઢગલા ઉપર ચડાવ્યા છે, કાંટા વાગે છે. ને ક્યાં આવું? ના આવું એમ? હમ એમ. હા હમ તો આપણે ફાઇનલી બ્લોગ પૂરો કરીશું હવે, કેમ કે હવે દિવસ થોડો થોડો રહ્યો છે, દી આથમી ગયો છે.
પપ્પા,
એટલે હવે બધાને જય માતાજી. કાલે મળીશું નવા બ્લોગમાં. Bye bye.
પપ્પા.